વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે વંદાની સામાન્ય માહિતી અને તેના બાહ્ય લક્ષણો વિશે જોઈ ગયા છે. આજના પીરિયડમાં આપણે જોઈશું વંદાના અન્નમાર્ગનું વર્ણન. વંદાનો અન્નમાર્ગ કેવો હોય છે? તો અગાઉ આપણે અળસિયામાં જોઈ ગયા તે પ્રમાણે વંદાનો અન્નમાર્ગ પણ સંપૂર્ણ હોય છે, એટલે કે અગ્રછેડે મુખ અને પશ્ચ છેડે મળદ્વાર આવેલું હોય છે. વંદાનો અન્નમાર્ગ સંપૂર્ણ છે અને અગ્રાંત્ર, મધ્યાંત્ર અને પશ્ચાંત્રમાં વહેંચાયેલો છે, એટલે કે પાચન માર્ગનો અગ્રભાગ, મધ્યભાગ અને પશ્ચભાગ. વંદાના અન્નમાર્ગમાં આવેલા વિવિધ ભાગો, તેની રચના અને તેનું કાર્ય, એના વિશે આપણે જોઈશું. સૌથી પહેલાં આપણે જોઈએ તો મુખ, કે જે ખાસ કરીને ખોરાક ગ્રહણમાં મદદ કરે છે. મુખ એક નાની નલિકાકાર કંઠનળીમાં ખુલે છે. મુખમાં મુખાંગો આવેલ હોય છે, જે આપણે બાહ્ય લક્ષણોમાં જોઈ ગયા: અધિજમ, અધોજમ, પ્રથમજમ અને દ્વિતીયજમ, જે ખોરાક ગ્રહણના કાર્યમાં મદદરૂપ થાય છે. બીજો ભાગ છે કંઠનળી. કંઠનળી પછી અન્નનળી આવેલી છે. તે સાંકડી નલિકામય રચના છે. તે પશ્ચ છેડે વિસ્તરીને અન્ન સંગ્રહાશયમાં વિસ્તરેલ હોય છે. કંઠનળી એ અન્નનળીમાં ખુલે છે, જે સાંકડી અને નલિકામય રચના છે. તે પશ્ચ છેડે વિસ્તરીને અન્ન સંગ્રહાશયમાં વિસ્તરેલ હોય છે. એટલે શરૂઆતનો ભાગ સાંકડો હોય છે, પછીનો ભાગ પહોળો હોય છે, જે આપણે આકૃતિમાં જોઈશું. અન્ન સંગ્રહાશય સ્નાયુલ એટલે કે માંસલ પેસણીમાં ખુલે છે. પેસણી એ કોથળી જેવી રચના હોય છે, એમાં કાઇટિનના બનેલા દાંતા જેવી રચના આવેલી હોય છે, જે ખોરાકને દળવાનું કાર્ય કરે છે. પેસણીના પોલાણમાં કાઇટિનના બનેલા 6 દાંતા આવેલા હોય છે. આ તમને એમસીક્યુમાં પૂછી શકે. પેસણીના પશ્ચ છેડે બારીક દ્રઢ લોમો, દ્રઢ લોમો એટલે વાળ જેવી રચના વડે રચાતી ગરણી જેવી રચના હોય છે, ચારણી જેવી રચના બનાવે, જેથી જે ખોરાકનો બારીક ભૂકો થાય તે ચડાઈને પછીના જઠરના ભાગમાં પ્રવેશે છે. પેસણી સુધીનો ભાગને અગ્રાંત્ર કહે છે. મુખથી પેસણી સુધીના ભાગને અગ્રાંત્ર કહે છે. પેસણી મધ્યાંત્રમાં ખુલે છે.
પેસણીમાંના દાંત ખોરાકના કણોનો બારીક ભૂકો કરવામાં મદદ કરે છે. અગ્રાંત્ર અને મધ્યાંત્રના પોલાણ ક્યુટિકલ વડે આવરિત હોય છે. અગ્રાંત્ર અને મધ્યાંત્રના જોડાણ સ્થાને આંગળીઓ જેવી સરખી 6થી 8 અંધનલિકાઓ આવેલી હોય છે, જેને યકૃતીય અથવા જઠરીય અંધાંત્ર કહે છે. તે પાચક રસોનો સ્ત્રાવ કરે છે. મધ્યાંત્ર પશ્ચાંત્રમાં ખુલે છે. મધ્યાંત્ર અને પશ્ચાંત્રના જોડાણ સ્થાને લગભગ 150 જેટલી પીળાશ પડતી પાતળી માલપીધીય નલિકાઓ ખુલે છે. તે ઉત્સર્ગ એકમો છે. તે હિમોલિમ્ફમાંથી ઉત્સર્ગ પદાર્થોના નિકાલમાં સહાય કરે છે. પશ્ચાંત્ર મધ્યાંત્રથી સહેજ પહોળું હોય છે અને તે શેષાંત્ર, કોલોન અને મળાશયમાં ભિન્નન પામેલું હોય છે, એટલે કે વહેંચાયેલું હોય છે. અને છેલ્લે મળાશય મળદ્વાર વડે બહારની તરફ ખુલે છે અને ઉત્સર્ગ પદાર્થોનો નિકાલ કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આકૃતિમાં જોઈએ વંદાનો પાચન માર્ગ. તો પાચન માર્ગની અંદર અગ્રાંત્ર, મધ્યાંત્ર અને પશ્ચાંત્ર એમ ત્રણ ભાગમાં વહેંચેલું છે. અગ્રાંત્રમાં મુખ, કંઠનળી, અન્નનળી, અન્ન સંગ્રહાશય અને પેસણી જેવા ભાગો આવેલા હોય છે. ત્યાર પછીનો ભાગ છે એને મધ્યાંત્ર કહે છે. અગ્રાંત્ર અને મધ્યાંત્રના જોડાણ સ્થાને 6થી 8ની સંખ્યામાં અંધનલિકાઓ, જેને યકૃત અંધ્રાંત્રો અથવા તો જઠરીય અંધ્રાકો કહે છે. મધ્યાંત્ર એ નલિકામય રચના ધરાવે છે. મધ્યાંત્ર અને પશ્ચાંત્રના જોડાણ સ્થાને 150 જેટલી માલપીધીય નલિકાઓ આવેલી હોય છે, જે પીળા રંગની હોય છે અને પાતળી તંતુ જેવી હોય છે, જે ઉત્સર્ગ એકમ તરીકે કાર્ય કરે છે. હિમોલિમ્ફમાં રહેલા જે ઉત્સર્ગ પદાર્થો છે એને દૂર કરે છે અને મળાશયમાં ઠાલવે છે. મળાશયમાંથી અપાચિત ખોરાક, ઉત્સર્ગ પદાર્થો વગેરે મળાશયનામાંથી મળદ્વાર મારફતે શરીરની બહાર નિકાલ પામે છે.
પશ્ચાંત્રમાં શરૂઆતનો જે ભાગ છે તેને શેષાંત્ર કહે છે. ત્યાર પછીનો પહોળો જે ભાગ છે તેને કોલોન કહે છે. કોલોન પછીનો નાનો ફૂલેલા ભાગને મળાશય તરીકે ઓળખવામાં આવે છે. મળાશયમાં રહેલા અપાચિત ખોરાકના ઘટકો અને ઉત્સર્ગ પદાર્થો મળદ્વાર ખુલતા શરીરની બહાર નિકાલ પામે છે. તો આ છે વંદાનો પાચન માર્ગ. Thank you.